વાપી નગરપાલિકામાં આગામી 2.5 વર્ષ માટે પંકજ પટેલને પ્રમુખ તરીકે, જ્યારે દેવલબેન દેસાઈને ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જેઓને વાપી તાલુકાના તમામ નગરસેવકોએ અભિનંદન પાઠવ્યા હતા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા દ્વારા ભાજપ શહેર પ્રમુખ સતીશભાઈ પટેલ વતી મેન્ડેટ આપ્યા બાદ વાપી નગરપાલિકાના સભાખંડમાં પ્રાંત અધિકારીની રૂબરૂમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. વાપી નગરપાલિકા ખાતે યોજાયેલી સામાન્ય સભામાં જાહેર કરાયેલા નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે પંકજ પટેલ, ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ, કારોબારી ચેરમેન તરીકે મનોજ પટેલ, પક્ષના નેતા તરીકે ધર્મેશ પટેલ અને દંડક તરીકે મંગેશ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. શુક્રવારે એટલે કે 14મી જૂન 2024ના નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન સાથે નવા પ્રમુખ, ઉપપ્રમુખની વરણી માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં બંને બિનહરીફ ચૂંટાયા હતા, જેઓને નગરપાલિકાના તમામ સભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે નવનિયુક્ત નગરપાલિકાના પ્રમુખ પંકજ પટેલે તમામનો આભાર માનતા જણાવ્યું કે આગામી દિવસોમાં વાપી નગરપાલિકામાં જે કાંઈ પણ નાની મોટી સમસ્યાઓ છે તે તમામ સમસ્યાઓનું નિરાકરણ કરી આપવામાં આવશે. નગરજનોને પડતી ચોમાસા સમયની હાલાકીને દૂર કરવાના પ્રયાસો પણ કરવામાં આવશે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા વાપી ભાજપ શહેર પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું કે વાપી નગરપાલિકામાં ગઈ ટર્મમાં અનેક વિકાસના કામ થયા છે. વાપી નગરપાલિકાના રાજ્યના નાણામંત્રી અને પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈના વિધાનસભા વિસ્તારમાં આવે છે, જેમના માર્ગદર્શન હેઠળ વાપીના વિકાસ માટે અનેક વિકાસકીય યોજનાઓ હાથ ધરવામાં આવી છે, જેમાંની મોટાભાગની યોજનાઓ પૂર્ણ પણ થવાના આરે છે, જ્યારે બાકી રહેતી યોજનાઓ પણ વહેલી તકે પૂર્ણ કરી આપવામાં આવશે. પાલિકા હસ્તકના તમામ જે કામો બાકી છે તે કામો પણ 2.5 વર્ષના આ કાર્યકાળ દરમિયાન પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો પૂર્ણ કરશે. નગરજનોની સમસ્યાઓનું બનતી ત્વરિત નિરાકરણ લાવવાના પ્રયાસો કરવામાં આવશે.
આજે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જે કંઈ પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આગળના જે કંઈ કામ હોય તે અમે કરતા રહું અને કનુભાઈ સાહેબની આભાર માનું છું. એ જે કંઈ બાકી જ પેન્ડિંગ છે એ અમે પૂરા કરીશું અને કામ અત્યારે ચાલુ છે. પાણીની ભરાઈ એ માટે અમે પૂરેપૂરી અમે ખાતરી રાખીશું અને એ કામ અમે પૂર્ણ કરીશું.
એ રીતે 2.5 વર્ષમાં વાપીમાં જે કામ અત્યારે જોઈ રહ્યા છો, વિકાસના કામો જે થઈ રહ્યા છે, એના એ કામો જે કન્ટિન્યુ જે બાકી છે એ કન્ટિન્યુ જેટલા ઝડપી એ બોડી છે, નવી બોડી, એ મોનિટરિંગ કરીને પૂરા કરશે અને નવા કામો જે કરવાના હશે એ પોતે મોનિટરિંગ કરીને જે આ ટીમ આવી છે, નવી ટીમ, એ ટીમને ખાસ વિનંતી અને ખાસ એ લોકો બધા સાથે મળીને સંગઠન અને માનનીય કનુભાઈ, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, જે આપણા ધારાસભ્ય, નાણાં મંત્રી છે, એ આપણા પાર્ટીના એના ધારાસભ્ય અને વાપીના ધારાસભ્ય છે અને એમના રાહદારીને એમના માર્ગદર્શન હેઠળ આ બધા મિત્રો કામ કરશે એવી બધાની અમારી આશા છે. આપણે જાણીએ છીએ કે વિકાસના કામ બધી જગ્યાએ ચાલે છે, દરેક રોડને બ્રિજ બને છે. તો આ વખતે જે સમસ્યા છે, પહેલાં પ્રી પ્લાનિંગ કરીને નગરપાલિકા ગટરના જે સ્ટોમ વોટરને બધાનો જે ડ્રેનેજમાં જે પહેલાં વરસાદ પહેલાં જે કામ કરવાનું તે પૂરું થઈ ગયું છે. એના સિવાય બી પહેલો વરસાદ આવે ત્યારે આપણે ખબર જ હોય કે જ્યારે માટી કોઈ બી ઢાંકણામાં પુરાઈ જતી હોય ત્યારે થોડું માટી પાણી ભરાય, પણ આ બધાને નગરપાલિકાની જે ટીમ છે, જૂની ટીમ હતી, એના દ્વારા બી સરસ કામ થઈ રહ્યું છે. અને અત્યારની ટીમ છે એ બી મોનિટરિંગ કરીને, રોજે રોજ મોનિટરિંગ કરીને જે વસ્તુ આપણને સમસ્યા નડે છે, જે સમસ્યાનું નિરાકરણ જલ્દી લાવશે એમને ખાસ ખાતરી છે. અને અમે બધા સંગઠનના મિત્રોને દરેકે દરેક જે કોર્પોરેટરો છે, અમારા સાથી મિત્રો, એ પોતપોતાના એરિયામાં જે અત્યારે એરિયા જે પોતપોતાના એરિયામાં છે એમાં બી કોઈ સમસ્યા હશે તો બી એ પોતે રહીને ઊભા રહીને બધું સમસ્યાનું નિરાકરણ લાવશે.